Navsari દશેરા ટેકરી ખાતે આવેલા શ્રી સરસ્વતી માતાજીના મંદિરના 38મા પાટોત્સવની ઉજવણી ખૂબ જ ભક્તિના વાતાવરણમાં કરવામાં આવી હતી. Navsari ના દશેરા ટેકરી ખાતે દક્ષિણ ગુજરાતનું એકમાત્ર સરસ્વતી મંદિર આવેલું છે, જેના 38મા પાટોત્સવની ઉજવણી ખૂબ જ ભક્તિભાવભર્યા વાતાવરણમાં કરવામાં આવી હતી. આ મંદિરની સ્થાપના 1886માં કરવામાં આવી હતી. શ્રી સરસ્વતી માતાના મંદિરે વિદ્યાર્થીઓ માતાજીના ચરણમાં શીશ ઝુકાવીને પરીક્ષા આપવા જતા હોય છે અને વિદ્યાની દેવીના દર્શન આશીર્વાદ લેતા હોય છે. ત્યારે ત્યાંના સ્થાનિકો અને મંદિરના સંચાલકો દ્વારા દર વર્ષે માતાજીના પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ મંદિરના સંચાલકો અને ભક્તો દ્વારા 38મા પાટોત્સવ નિમિત્તે માતાજીના લગ્ન કરવામાં આવ્યા હતા. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાત્રિના સમયે મંદિરમાં સુંદર ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ભજન કાર્યક્રમમાં એરુ ગામ ખાતેથી તબલા વાદક અશોકભાઈની મંડળી આવી હતી, જેમાં ઇન્દ્રજીતભાઈ અને અમૃત બાપુએ ભજનો ગાઈ અને વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. ત્યારબાદ રાત્રિના સમયે તમામ ભક્તો માટે કોલ્ડ ડ્રિંક્સ અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંદિરના પ્રમુખ રમેશભાઈ દ્વારા ભજન મંડળી તેમજ સહકાર આપનાર સર્વનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તારું માં તારી ચૂંદડી ખીલ્યા ફૂલડા રે માં, ચંપો ખીલ્યો ને ખીલ્યા ફૂલડા.
બોલો રે કરો રે હંસો આંગણ જઈને વાલે. तुझ में दिखे भगवान तुझ में, तुझे सब मानते हैं, तेरा दर जानते हैं, चले आते हैं दौड़े जो कुछ किस्मत है तोड़े। ए हर राही की मंजिल, ए हर कश्ती का साहिल, जिसे सबने निकाला उसे तूने संभाला, जिसे सबने निकाला उसे तूने संभाला।
ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ओ राम आएंगे, आएंगे, राम आएंगे।
ओ राम आएंगे, अवध राम आएंगे।
Navsari ના દશેરા ટેકરી વિસ્તારમાં આવેલું અને Navsari માં સરસ્વતી માતાનું એકમાત્ર મંદિર, એનો આજે 38મો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છે અને યજ્ઞની પંચકુટી યજ્ઞનો આરંભ કર્યો છે અને ત્યારબાદ યજ્ઞ પત્યા બાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ભાવિક ભક્તજનોનો સહકાર છે અને Navsari ની ભક્તજનોની પણ સારી એવી અમને સહકાર મળી રહે છે. આ 38 વર્ષથી અમે યજ્ઞનું આયોજન કરીએ છીએ, મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ અને રાત્રે ભજન ડાયરાનું આયોજન કરીએ છીએ. તો આ વખતે ભજન ડાયરામાં અશોકભાઈ મોદિયા એરુ ચાર રસ્તાવાળા અને ગાયક તરીકે ઇન્દ્રજીતભાઈ અને વિશેષ અતિથિ વિશેષ તરીકે Navsari ના પ્રખ્યાત ગાયક અમરતભાઈ બાપુ હાજર રહ્યા હતા અને દરેક ભક્તજનોને ભક્તિ સંગીતના રસમાં તરબોળ કરી દીધા હતા. આ પ્રોગ્રામ રાત્રે લગભગ 12:45 વાગ્યા સુધી ચાલ્યો હતો અને અમે માતાજીને વંદન કરીને પ્રોગ્રામ પૂરો કર્યો હતો. અસ્તુ.
Bureau report, NTC News, Navsari.